કાન તારી મોરલી મોહીને ગરબો ઘેલો કીધો, કાનુડા તારી મોરલી મોહીને ગરબો ઘેલો કીધો, એવા સરોવર એ સરોવર હાદની એ માજ મરાતની ઈ રે જોગણ ચોરે વાગી.
ભલે ભલે, જોરદાર.
હવે અમે 25,000 સડાવો તો બોલી ગયા છે, હવે કેવી રીતના ભેગો કરવો?
એ તો બરાબર છે.
બે દાડમ કરી આલવાના છે.
અરે પણ મારી વાત તો સાંભળો તમે. પેલા 2-2 રૂપિયા વધતા હતા ને તમે સીધા 2-2 હજાર રૂપિયા વધતા હતા. પણ આ તો સત્ય.
હા.
તાળી.
બરોબર ના હલવાના હરીભાઈ રહ્યા તો.
ભણા.
ના લેતા હો, તમને કહું, તમે અલગ ને મુએ અલગ. મારે ઘર વેચવાનું થાય ને તો વેચી માર્યો.
હવે 25,000 માં ઘર ના વેચવાનું હોય.
રાજ.
હા, ખરેખર તારું છે ને.
આયોજન રાખ્યું છે કે નહીં રાખ્યું?
એ તો રાખ્યું છે.
લે, મેં મફુકા અંગત સમાચાર પકડાયા હતા કે આ વખત મટકી ફોડનું આયોજનમાં મને
મેં બાપુ કાકા અંગાત એવું કહેવરાય કરે ને તે હવે આવી જાય.
એટલે તારી ન્યા કરવાનું કર.
એટલે
એક શબ્દ ના બોલતો. ન્યા કર. ન્યા કર વાઢા. શું છે?
લો પૈસા.
આપણે ભાઈ ગોઠાઈ ગયા.
અહીંયા કોને માં આઈને કહી જતા હતા ધોનવાથી આપણે પૈસાની આટલા સુધી કેપેસિટી છે, પછી તમારે જોવાનું, અમારે નહીં જોવાનું. એ રાઈટ કે તમે લ્યા.
આ તે ભૂમતા મેં સાચું કીધું તો કોઈ ખોટું નતું કીધું.
અને કેપેસિટી કેવી?
પછી તો પાછો બેહી રહ્યો એટલે ચાલુ કર.
એને હું ડાયરેક્ટ મારી.
હા, સારું સારું. સ્ટાર્ટ.
ના ના, એ ચાલે જ નહીં. દહેજ દાઢી કઢાઈ હેડ.
અરે પણ કાકા, પેલું લુક નહીં બનાવવાનું?
કેવું લુક?
કેજીએફ વાળું.
એ પછી યાર, હાલ ના ચાલે, આમાં આઠેમમાં ના ચાલે.
પણ પેલું કલાકાર વાળું આવશે તો પાછું.
એટલે કલાકાર તો થઈ પડે.
અરે કાકા, તમે પેલા કહો અને પછી એમ કહો કે કપાઈ દે.
બા, બધી વાત સાચી છે, પણ તારે માટલી ફોડવાની છે અને ખરાબ લાગે તો આ બે જણાને, આ બે જણા મરી જાય ને તાણી આખા કુટુંબમાં શાંતિ થાય.
અલ્યા તમે બે ને આખા કુટુંબની પથારી ફેરવી છો હવે. પેલા માં ડાબડી.
વાઘા!
હસી જાય યાર.
ફૂમતે આવી ગયા, ફૂમતો કીધો ને એટલે કાઢું પડ્યું.
આ મેલો, તમે જો બધો સામાન લેવા અને અમે વખત તૈયારીઓ કરવા બધી એમ.
હા, અમને આવતા આવતા તમે તૈયારીઓ કરી દો એટલે ભૂમતા કાકા આપણે આ વાતની ઠેઠ સુધી આપણે
કરવાનું, એટલે તમારે મન રાખવાનું એમ.
હા, એ તો બરોબર છે.
હા.
પગ ઓમ કરી દે, પગ ઓમ કરી દે. હા.
પડદા જાવડે જાવડે જાવડે.
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
કોણ લાવી દે ચાલુ?
અભી તારા છે ને મેન વસ્તુ એક હાથે રોઢવું પકડવાનું અને બીજા હાથે શ્રીફળ. અને તો અમે સપોર્ટ તો નહીં બધા બછેડા જવા દે.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
આ વખત તો કાઠું છે.
હું તો ટેવાઈ ગયો છું.
અભા.
હા, આમાં આવતો રે.
એ વાઘુજી ઉભા રહો.
વાઘુજી શાંતિ શાંતિ હો.
અભા, હવે તું તાર ચિંતા કરવાની જરૂર નહીં, આવી જા.
મેલ પગ.
આટલા હાથ રાખ.
હાથ લાય.
અલ્યા
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
નેસું છે, શાંતિ રાખો, શાંતિ રાખો.
અલ્યા વાંધો નહીં, તો આવતા રહે.
આટલામાં તો કોઈ ન થાય.
હરીજી.
અરે રમવા દો કે બાસ કઈ.
આટા ગફે બેસીને બાલ ખેંચી.
બે આવા દો. અલ્યા ભૂમતા ગભા પર ચડી
જાઓ જાઓ.
ગફે ને.
હા તારી. અલ્યા હરીભાઈ તો ઘોડો મળી ગયા.
અરે વાહ
ભાઈ ભાઈ.
વાહ વાહ.
હવે યાર પગ ફજી જોય તું કહું.
એ હરીજી, આઈ જાઓ હરીજી.
હરીબાનો વારો જો.
તમે
આપણે આપણે આપણે
હરીબા પેલું ફુદેડી વાળું.
ઉદેડી હા હા.
વાહ ભાઈ વાહ.
હા હા.
રમવામાં તો છે હો મારો છો. જબ્બર રમે છે મારો.
હાચો હાચો.
અરે વાહ
વાહ વાહ.
રમવામાં તો હરી ખરો.
છે આવું કોઈ રમતિયાળ છે?
ફૂમતે આઈ જાઓ ઘણી વાર તમે હેડો.
ફૂમતા કાકા.
અરે ફૂમતાઈ આપણી આબરૂ જાય છે લ્યા.
વાહ વાહ.
આ બે જણા રમ્યા છે.
બંધ થઈ ગયું.
હેલો ચાલુ.
એ હે.
અરે વાહ ભૂમતાઈ વાહ.
એ એ
ના પાછા પડે.
બંધ થઈ જાય યાર, બંધ થઈ જાય યાર. મજા નહીં આવતી.
ના હાલો તમે રબાન જો ના હાલો.
હાલો હરીભાઈ.
એ હે.
એટલી ગળા થાય. બોલો કૃષ્ણ કનૈયા
લાલ કી જય.